હે ભાઈ, અત્યારે કાળ ભૈડો લઈ ગયો છે, કોઈની પાસે માગવા જઈ તો કોઈ આપે એમ નથી. પણ શું કરું, મારો સમય મને મગાવે છે. આ ગાય માતાજીને એક કોળી ખડ કે કાંઈ નિરણ નહીં નાખીએ તો ગાય માતાજી મરી જાય છે. લાઈવ લાઈવ આ ગામની માલિપા જઈ અને કોઈની પાસે દલીલ કરું, જો કોઈને ગાય માતાજીની દયા આવે ને તો એકાદો ભારો મને ક્યાંકથી ખડપોડો કડબ આપે. આવડો યા મારો દેવી પૂજક ઘુઘલો હરવા ગામની બજારમાં મારી મેલડી દેવી. આવડો ઘુઘલો દેવી પૂજક હરવાની ઊભી બજારની માલપા માણાની ડેલીએ ડેલીએ જઈ હાથ જોડે દલીલ કરે. પણ બાપ, બધાયનો માઠો સમય હતો અને આવા સમયમાં કોણ આપે? પણ હરવા ગામના ચોકની માલપા ઊભો ઊભો મારી ઘુઘરિયાળી મેલડીને સંભાળી કે માં, મારી આવી મારી મોડી વેલા અને મારી આ ગામમાંથી નહીં કોઈ મને કાંઈ ખડપોળો નહીં આપે ને તો મારી ગાય મરી જાય છે ભૂખી. હરવા ગામના શોખની માલપા દેવી પૂજક ઘુઘલો ઊભો ઊભો રોવે છે. શોખની માલપાથી કોઈ નીકળતા માણાએ કીધું કે ભાઈ, એ બાપ કેમ રોવે? ત્યારે ઘુઘલા દેવી પૂજકે કીધું કે ભાઈ, હું પરદેશી સાવ, મારા માલઢોરને લઈ મારે ઘર વખરી બૈરા છોકરાને લઈને જુનાગઢ સામે જાઉં છું. પણ બાપ, આ તમારા હરવા ગામના પાદરમાં આજે રાત્રિ હતા, રાતે બાર એક વાગે એક ગાય માતાજીએ વાસરડાને જન્મ આપ્યો છે, ગાયને ખવારવા કાંઈ નથી. અને હે વીરા, બે બે કલાક વીતી ગઈ, ગામની માલિપા બધે પોકાર કરું છું, માણાને આઝાદીજી કરું છું, કોઈ મને એક પૂળો નિરણ નથી દેતા. ત્યારે એ હરવા ગામનો માણસ બોલે, મારા વીરા, મારા દેવી પૂજક, એ વીરા, એ અહીંયા બધે અત્યારે દુકાળ ભૈડો લઈ ગયો છે, તને કોઈ નહીં આપે, પણ સાંભળ બાપ, એ અહીંથી આગળ જાને એટલે બીજો શોખ આવે છે, અને શોખની માલપા ચૌહાણ અટકના રાજપૂતો આઠ થી દસક ઘરનું મહેંડલું રહી ગયું છે. અને શોખમાં જાય છે એટલે ડેલો છે ને ડેલાની માલપા ઢોલિયો કહેતા ખાટલો ઢાળીને બેઠા છે. હરિબાપા એનું નામ છે ને એના પગ ઝાલી લે. જો હરવાની માલપા તને કોઈ ભારો નીણ આપે ને તો હરિ સોહાણ સિવાય કોઈ નહીં આપે. એ ગરજને કોઈ દી અકલ નો હોય. હે બાપ, કોઈ માણાને નાચવાનો શોખ ન હોય, પણ માણાને માણો માણાનો સમય નચાવતો હોય. આવડા ઘુઘલા દેવી પૂજકે પોતાની આંખમાં દળદળ પડતા આહુડાને લુખી અને ઊભી બજાર મીંડો હાલવા જઈ અને શોખની માલપા ઉભો રહ્યો. ફરતી રાજપૂતોની ડેલીઓ છે, પણ એક ડેલીની માલપા નજર કરી ઢોલીઓ ઢાળી અને હરિબાપા સુવાણ બેઠા છે, બાજુમાં બે પાંચ માણસો બેઠા છે. આવડાયા દેવી પૂજકે ડેલીએ જઈ અવાજ કર્યો. આવડા દેવી પૂજકે ડેલીએ જઈ અવાજ કર્યો, હરિબાપા. ઓહો હો, ગમે એવો સમય હોય તો જાતે ક્ષત્રિય રાજપૂત છે ને બાપ. એ આ દુબળા માણાનો અવાજ સાંભળી ઢોલિયા ઉપરથી ઊભા થઈ ગયા હરિબાપા. આય બાપ, ડેલીએ જઈ હરિબાપા ઉભા રહ્યા એટલે દેવી પૂજક ઘોઘલાએ કીધું કે આપા તમારું નામ હરિબાપા? ઘા ભાઈ હરિબાપા, તમારો આશરો લઈને આવ્યો છું. ગઈ રાતે રાતના બાર એકના સમયે હું જાતનો દેવી પૂજક છું, તમારા ગામના પાદરમાં રાત રહ્યો હતો.
પણ હે બાપ, મારા દંગાની માલિપા અમારા ગરીબના આંગણે ગાય માતાજીએ વાસરડાને જન્મ આપ્યો છે. ગઈ રાતના એક વાગ્યેથી એક ખડનું તૈણું ગાયના મોઢામાં નથી, મારી પાસે કાંઈ નથી, એનું હું ખવારું બાપ. એ પણ હે રાજપૂત, ગાયું માટે તો કાંઈક રાજપૂતો આ ધરતીની માથે ખપી ગયા છે, જેને લીલા માથાના બલિદાન આપ્યા છે દેહના. હરિબાપા અમારી નહીં, પણ જો ગાય માતાજીની દયા આવે ને તો મને એકાદો ભારો કડબ આપો બાપ. ગાયનું નામ પડ્યું, હરિબાપાની આંખોના ખૂણા પણ ભીના થઈ ગયા. રાજપૂત છે ને બાપ. હે બાપ, તારું નામ? કે બાપા મારું નામ ઘુઘલો છે, દેવી પૂજક છો. હે ઘુઘલા, તને એક ભારો કડબ આપું, પણ તું મને પૈસા ક્યારે આપીશ? કે બાપા આપી દઈશ. જોજે હો, તું દેવી પૂજક છો, હું રાજપૂત છું, તારી માથે ભરોસો કરું છું, મને પૈસા દીધા વગર અહીંથી જાતો નહીં. અવડાયા હરિબાપા ચૌહાણની ડેલીએ. હરિબાપા ચૌહાણની ડેલીએથી એક કડબનો ભારો ઘૂઘલાથી માંડ માંડ ઉપડે એવો માથે સડાવ્યો બાપ. આવી અને ગામના પાદરમાં જ્યાં દંગા પડ્યા હતા ત્યાં આવી ગાય માતાજીને નિરણ કરી. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી આમ કરતા કરતા આઠ આઠ દિવસના વાણા વાઈ ગયા. આઠ આઠ દિવસના વાણા વાઈ ગયા, પણ પાંચ હાથ ગાડાનો જે પરિવાર હતો એમાં બે ચાર ગાડા લઈ અને બીજા દેવી પૂજકો તો ત્યાંથી નીકળી ગયા, પણ હવે છેલ્લે બે ગાડા વધ્યા છે. ગામના પાદરમાં બે ગાડા વધ્યા છે, એટલે કોઈ ગામના માણસોએ જઈને હરિબાપાને કીધું કે હે હરિબાપા, પાંચ હાથ ગાડા હતા એમાં બીજા તો બધા ભાગી ગયા છે, પણ હવે ખાલી બે દેવી પૂજકના ગાડા વધ્યા છે, અને એ જો રાતોરાત વ્યા જાય છે ને તો તમને પૈસા કોણ આપશે?
આવી વાત મારા હરિબાપાના કાને કોઈએ કરી એટલે હરિબાપાને એમ થયું કે આ સે જાતનો દેવી પૂજક રાતોરાત વિયો જાય તો એને હું ક્યાં ગોતું?